Hello મિત્રો, HareKrishna. આજે આપણે નાગપંચમીની વ્રતકથા સાંભળીશું. શ્રાવણ વદ પાંચમ એટલે નાગપાંચમ. તે દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણિયારે નાગનું ચિત્ર દોરવું, ઘીનો દીવો કરી પૂજા કરવી, પછી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એક ટાણાના આગલા દિવસે પલાળેલા મગ, મઠ, બાજરી, કાકડી અને અથાણું ખાઈ શકાય. આ વ્રત કરનાર ઉપર નાગદેવની કૃપા ઉતરે છે. તો ચલો શરૂ કરીએ તેની વ્રતકથા. વીરપુર નામે ગામ, તેમાં એક ડોસી રહે. તે ડોસીને 7 દીકરા. ડોશીએ આ સાતે દીકરાને પરણાવી દીધેલા, તેથી સાતે વહુઓ સાથે રહે. ડોશીની 6 વહુઓ ભર્યા ભાદરા ઘરેથી આવેલી, પણ સૌથી નાની વહુને પિયરમાં કોઈ નહીં, એટલે બધા તેને નબાપી નપીરી કહી મહેણા આપતા. પરંતુ તે બિચારી મૂંઘે મોઢે બધું સહી લે. ઘરનું બધું જ કામ એના માથે. ઢગલો રોટલા ઘડે, વાસણ માંજે, ઘાસડો કપડાં ધોતી, તોય પેટ પૂરતું ખાવા ન મળે. ભાદરવો માસ આવ્યો, શ્રાદ્ધના દિવસો આવ્યા. ઘરમાં તપેલું ભરીને ખીર બની. 6 વહુઓ અને સાતમી સાસુ પેટ ભરીને જમ્યા, પણ નાની વહુની ભાડે ન લીધી. નાની વહુને ચડતા દાડા હતા, તેથી તેને ખીર ખાવાનું ઘણું એ મન થાય, પણ કરે શું? કામ ખૂટે તો ખાવા બેસે ને. ત્યાં તો સાસુમાં તાડુક્યા, અલી નપીરી, જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખ. નાની વહુ તો ઉઠી અને ખીરના તપેલામાં જોયું તો ઠાલું ઠમ. તેની આંખમાં જળજળિયા આવી ગયા. ભૂખ્યા પેટે એઠા વાસણનું તબડકું લઈ તે નદીએ માંજવા ગઈ. તેને નદીએ જઈ બધા જ વાસણો તબડકામાંથી બહાર કાઢ્યા. એમાં એક વાટકીમાં કોઈની એઠી ખીર હતી. નાની વહુ તો ખીર જોઈને રાજી રાજી થઈ ગઈ. તેણે ખીરનો વાટકો ઝાડ નીચે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને પછી આ ખીર પી જઈશ. નાની વહુ તો વાસણ ઉટકી નદીમાં નાહવા ગઈ. નાહીને પછી તે બહાર આવી, વાટકી પાસે જઈને જોયું તો વાટકી ખાલી ખમ, તેમાં સહેજ પણ ખીર ન હતી. નાની વહુએ જે ઝાડ નીચે ખીરની વાટકી મૂકી હતી તે ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાંથી નાગણ આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. તેને થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં ગાળો દેશે. પણ નાની વહુ તો ગુસ્સે થવાને બદલે બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો.
નાની વહુએ તો ગાળો નહીં પણ આશીર્વાદ આપ્યા. આ સાંભળી નાગણી પ્રસન્ન થઈ. તે રાફડામાંથી બહાર આવી બોલી, દીકરી, મને ખૂબ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ છું. બોલ, તેના બદલામાં તારે શું જોઈએ છે? તને કઈ વાતનું દુઃખ છે? નાની વહુએ બધી વાત કરી. માં, મારા પિયરમાં કોઈ નથી એટલે બધાએ મને મેણા મારે છે. મને પૂરતું ખાવાનું એ આપતા નથી. અત્યારે મને સારા દાડા રહ્યા છે. થોડા સમયમાં મારો ખોળો ભરવાનો છે, પણ મારે કોઈ ભાઈ નથી. હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું કહેતામાં નાની વહુની આંખોમાં જળજળી આવી ગયા. નાગણીને દયા આવી. તેને નાની વહુને શાંત પાડતા કહ્યું, બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુ તો વાસણ લઈને હરખાતી હરખાતી ઘરે ગઈ. એને તો નાગણીએ દિલાસો આપ્યો હતો એટલે ઘણી શાંતિ વળી ગઈ હતી. આ વાતને થોડા દિવસ વીતી ગયા. ખોળો ભરવાનો દિવસ આવ્યો. છ વહુઓ તેને મેણા મારવા લાગી કે પિયરમાં તો બધું ઉજ્જડ છે, આ નબાપીને વળી ખોળા ભરવાના આટલા બધા ઓરતા શેના છે? પરંતુ નાની વહુ તો કંઈ બોલી નહીં. એ તો એક કંકોત્રી લઈને છાનીમાની નાગણના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે સાસુમાં નાની વહુને સંભળાવતા બોલ્યા, અલી મોટી વહુઓ, ઝટપટ ચૂલે લાપસીના આંધણ મૂકો. હમણાં નાની વહુના પિયરિયા આવી પહોંચશે. પોટલું ભરીને કપડાં અને સોનાના ઘરેણાં લાવશે. ત્યાં તો સામે ઘૂઘરમાળ ધમકવા લાગી. નાની વહુ તો દોડીને બહાર આવી જોયું તો સાત ગાડા આવતા જોયા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે. છ જેઠાણી અને સાસુમાં પણ દોડી પહોંચ્યા. તેમની બધાની આંખો ફાટી ગઈ. ગાડા નજીક આવ્યા. ગાડામાંથી નાગદેવતા, નાગણ અને નાગકુમારો ઉતર્યા. જેઠાણીઓને તો કાપો તો લોહી ન નીકળે એવી દશા થઈ ગઈ. સાસુ વહુને સાદ કરવા લાગી, અલી વહુઓ, ઝટપટ લાપસીના આંધણ મૂકો, મહેમાન આવી ગયા. ત્યારે નાગણીએ કહ્યું, અમને દૂધ સિવાય કાંઈ જ ચાલશે નહીં, એટલે બીજું કંઈ જ આપશો નહીં. સાસુએ તો દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને કાથરોટમાં રેડ્યું. એમાં દૂધનો સૂકો મેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે આ નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબ બધું દૂધ પી ગયું. પછી નાની વહુનો ખોળો ભરાયો. સોના રૂપાની પહેરામણી કરી. હીરા માણેકથી પગલાં ભર્યા. બહેનને હીરના ચીર ઓઢાડ્યા. ખોળો ભરાયા પછી નાગણ બોલી, વેવણમાં, દીકરીની વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશું.
બિચારા સાસુ તો હેતબાઈ જ ગયા હતા. સાત પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો. સાસુએ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી. ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે તેને કહ્યું, દીકરી, તું જરાય ડરતી નહીં, તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ. ભલે નાગદાદા, કહી બધા રાફડામાં પ્રવેશ્યા. નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોંયરું હતું. ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાનો હિંડોળા ખાટ હતો. એની ઉપર નાની વહુને બેસાડી. નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવીને એની પાસે રમવા લાગ્યા. નાગણે કહ્યું, દીકરી, તું અહીં સુખ સાહેબીથી રહેજે. કામકાજ નોકર ચાકર કરશે. તારે ફક્ત એક જ કામ કરવાનું છે. સવાર, બપોર અને સાંજ આ રૂપાની ઘંટડી વગાડી નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું. ભલે, નાની વહુએ કહ્યું. આમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા. સમય જતાં નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો ને જોત જોતામાં મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુએ ચૂલા ઉપરથી દૂધની દેગડી ઉતારી કંઈક કામકાજ માટે બહાર ગઈ. એવામાં દીકરાના હાથમાં પેલી રૂપાની ઘંટડી આવી ગઈ. તેને ઘંટડી વગાડતા તરત જ પેલા નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા. દીકરો ડરી ગયો અને હાથમાંથી ઘંટડી પડી ગઈ. બે નાગકુમારોના પૂંછડા ઉપર પડતા પૂંછડા કપાઈ ગયા. બીજા નાગકુમારો ગરમ દૂધ પીવાથી દાઝ્યા. એટલામાં નાની વહુ ત્યાં દોડી આવી અને દીકરાને તેડી લીધો. નાગકુંવરોની આવી દશાથી તેને અપાર દુઃખ થયું. નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા, પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું. સમય થતાં નાગણી માતાએ નાની વહુને મનપસંદ ચીજવસ્તુઓ આપીને સાસરે વળાવી. તેણે સોનાનો એક ચૂડો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. પછી કહ્યું, દીકરી, જ્યારે પણ તને દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને અહીં ચાલી આવજે. નાની વહુ બધાને મળી પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર હેત ઉપરાઈ ગયો. તેણે તો દીકરાને રમાડ્યો, વહુને ભેટી પડી. બીજી વહુઓને તેની ઉપર ઈર્ષા આવવા લાગી. પેલા નાગકુમારોને થયું કે અહીં માતાએ આપણને તે છોકરાને કરડતા વાર્યા, પણ ત્યાં કોણ વારસે? આમ વિચારી તેઓ નાની વહુને સાસરે કરડવા આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. થોડી વારમાં નાની વહુ પાણીનું બેડું ભરીને ઘરે આવી. ઉંબરે ઠેસ વાગતા બોલી, ખમ્મા મારા બાંડ્યા અને બુચિયા વીરોને. આ સાંભળી નાગકુમારો વિચારમાં પડી ગયા કે બહેન આપણને હજી પણ કેટલા સંભારે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ.
નાગકુમારો પણ છાનામાના સાથે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઉઠી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. નાગકુમારોને બહેનનો આટલો બધો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાઓએ રમતા રમતા ઢોળી દીધી. એ તો ગુસ્સે થઈ અને છણકામાં બોલી, અમારા રાખનું દૂધ શીદ ઢોળાવી નાખો છો? તમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમે શું કરીશું? નાની વહુને તો ખોટું લાગ્યું. તે છોકરાને લઈને ફરીથી નાગમાતા પાસે ગઈ અને પોતાના દુઃખની વાત કરી. નાગમાતાએ તેને આશ્વાસન આપતા કહ્યું, દીકરી, તું અહીં 2 દિવસ રોકાઈ ઘરે જા, પછી ઘરે વાડો કરાવ, હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ. વહુ તો 2 દિવસ પિયર રોકાઈ અને પોતાને ઘેર ગઈ. તેણે વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈઓ પુષ્કળ ગાયો અને ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનનો તો વાડો ભરાઈ ગયો. બહેને થોડી ગાયો ભેંસો પોતાની જેઠાણીને પણ આપી. આથી તેઓ પણ રાજી રાજી થઈ ગયા. આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, જેવા તમે નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌ કોઈને ફળજો. જય નાગદેવતા.